સૌપ્રથમ મિત્રો, આપણે BLO app ખોલી, છેલ્લો ઓપ્શન આપણું છે SIR, એમાં ક્લિક કરી અને પહેલાંમાં પ્રીવિયસ 2002ની યાદીમાંથી આપણે જેને શોધીને મેપ કરવાનો છે એનો આપણે સિરિયલ નંબર 2002ની યાદીમાં શું છે અને એ જ વ્યક્તિ 2025માં છે તો એ આપણે લખી રાખ્યા છે ABCD. જ્યારે આપણે ટેબલ વર્ક કર્યું ત્યારે ABCDEF, તો એ વાળાને એને નંબર મેપિંગમાંથી મળી જાય ત્યાં 2002ની યાદીમાંથી. આ કમલાબેન ઝાલા છે, એને મારે મેપ કરવા છે, તો એ કમલાબેન ઝાલાને હું સિલેક્ટ કરું અને એનો જે એસી છે 129 મહેમદાવાદ એ સિલેક્ટ કરું છું અને પછી એનો જે ભાગ નંબર છે એ સિલેક્ટ કરીને જે મેં SIR number છે એ 2002ની યાદીમાં કમલાબેન એ નંબર નાખીને સર્ચ ડિટેલ કરીશ એટલે એ ખુલશે અને મેપ કરી દેવાના. હવે આ તો 2002ની યાદીમાં મળે એના માટે છે, પણ આ એડ પ્રોગેનીમાં જઈને આપણે જે એનો છોકરો છે કે એને છોકરાનો છોકરો છે તો એનો એપિક કાર્ડ નંબર લખી અહીંયા અને સબમિટ કરી અને આપણે કરી શકીએ. એડ પ્રોગેની 39 40 વર્ષથી ઓછી ઉંમરવાળાને કરી શકીએ મિત્રો, બરાબર. પછી આપણે કદાચ એડ પ્રોગેનીમાં કોને કોને એડ કર્યા એ જોવું હોય તો પણ હવે આપણે આ સેલ્ફ પ્રોગેનીમાં કોને કરી શકાય? 40 કરતાં વધારે ઉંમરની વ્યક્તિ છે અને જેનું નામ 2002ની યાદીમાં નથી, પણ એના મમ્મી પપ્પા દાદા દાદી કોઈનું પણ નામ હોય તો એ વ્યક્તિ છે એનું નામ અથવા એને એપિક કાર્ડના છેલ્લા 4 આંકડા તમે એક વ્યક્તિનું હું બતાવું છું અત્યારે આ દિનેશ રાવળ છે, એના મેં છેલ્લા 4 આંકડા લખીને એને સર્ચ કરી, એને એસેમ્બલી લખો અને મતલબ આ એવી વ્યક્તિ છે કે જે 40 વર્ષ કરતાં વધારે હોય કે 18 વર્ષથી ઉપર કોઈ પણ વર્ષની વ્યક્તિ હોય, 18થી ઉપર કોઈ પણ વર્ષ હોય, ગમે એટલા વર્ષ હોય, એને આપણે સેલ્ફમાં જઈને કરી શકીએ, બરાબર. કારણ કે એના મમ્મી પપ્પા ના હોય 2002ની યાદીમાં તો એને એના દાદા દાદીનો કે કોઈનો પણ અહીંયા એના ઘરમાં જે બ્લડ રિલેશન છે એનો નંબર, આ એના પપ્પા છે નાથા બેચર, તો એના મેં સન લખી દીધું છે અને એ રીતે મેં એડ કરી દીધું છે, બરાબર. તો આ સેલ્ફમાં આપણે કોઈ પણ ઉંમર 18થી કોઈ પણ વર્ષની વ્યક્તિને આપણે એના બ્લડ રિલેશનની કોઈ પણ વ્યક્તિ 2002ની યાદીમાં હોય તો એની સાથે આપણે એને જોડી શકીએ છીએ સેલ્ફમાં, બરાબર. આ પછી આપણે એકવાર સેલ્ફમાં જોડી દીધા પછી એ વ્યક્તિનો તમે ક્રમ નંબર નાખીને જોશો તો એ હવે સફેદમાંથી શું થઈ જશે, આ રીતે બ્લુ થઈ જશે. મતલબ કે એવા તમે ફરીથી એને એડ કરવા માગશો તો તમે નહીં થાય. જો હું અત્યારે સર્ચ કરું છું 5157, તો આ દિનેશભાઈ પહેલાં સફેદ હતા. હવે આ ડિલેટ મેપિંગ કરવું હોય, તમારે ભૂલથી થઈ ગયું, ભાઈ આ તો એના દાદા નથી, તો ડિલેટ કરી શકો છો, બરાબર. તો મિત્રો આ રીતે આપણે એસઆઈઆરમાં બંને ઓપ્શનનો ઉપયોગ કરીએ. ઉપરવાળાનો ઓપ્શન 2002ની યાદીમાં જે છે એના માટે છે અને એના છોકરા છોકરી કોઈને પણ 39 કરતાં ઓછી ઉંમરવાળાને એડ પ્રેગ્નન્સીમાં જઈને આપણે કરીએ. હવે વ્યૂમાં જોવું છે કે તમે કોને કોને એડ કર્યા એના ફેમિલીમાં, તો આપણે જોઈ શકીએ છીએ. કોઈકને ડિલીટ કરવું હોય તો કરી શકો છો, બરાબર? તો આ એડ પ્રેગ્નન્સીથી આપણે એડ કરી શકાય.